હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આજે આપણે વાત કરીશું ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ ફર્ડિનાન્ડ આર માર્કોસ જુનિયર આજે બપોરે ભારતની 5 દિવસની રાજ્ય મુલાકાતે નવી દિલ્હી પહોંચશે. તેમની સાથે ફર્સ્ટ લેડી લુઈસ અરાનેટા માર્કોસ અને ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ પણ હશે, જેમાં અનેક કેબિનેટ મંત્રીઓ, અન્ય મહાનુભાવો અને વરિષ્ઠ અધિકારીઓ ઉપરાંત વ્યાપારી પ્રતિનિધિઓનો સમાવેશ થશે. ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિનો કાર્યભાર સંભાળ્યા પછી રાષ્ટ્રપતિ માર્કોસની આ પહેલી ભારત મુલાકાત હશે. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ માર્કોસ આવતીકાલે દ્વિપક્ષીય ચર્ચા કરવાના છે. રાષ્ટ્રપતિ માર્કોસ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ મળશે. આ મુલાકાત દરમિયાન વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર એ પણ રાષ્ટ્રપતિ માર્કોસને મળવાના છે. રાષ્ટ્રપતિ માર્કોસ ફિલિપાઇન્સ પાછા ફરતા પહેલા બેંગલુરુની પણ મુલાકાત લેશે. ભારત અને ફિલિપાઇન્સ વચ્ચે રાજદ્વારી સંબંધો નવેમ્બર 1949માં સ્થાપિત થયા હતા. ત્યારથી બંને દેશોએ આજ સુધી એકબીજા સહયોગી છે અને બંને દેશો વચ્ચે મોટા સમજોતા થાય એવી શક્યતા છે. બંને દેશો ડિફેન્સ ડીલ, દવા અને મેડિકલ ડીલ, અગ્રિકલ્ચર ડીલ વગેરે મોટી ડીલ સાઇન કરશે એવી શક્યતાઓ વધારે લાગે છે. મિત્રો, આવા તાજા સમાચાર સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.